નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. થોડા જ દિવસોમાં આ રાશિના લોકો રાતોરાત બની શકે છે માલામાલ, પૈસાનો થશે વરસાદ, રહેશે મા મેલડીની કૃપા. ધન, વૈભવ, સુખ અને પ્રેમનો કારક ગ્રહ શુક્ર બાર જાન્યુઆરીએ પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. આ દિવસે શુક્ર ગ્રહ મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર રાશિના સ્વામી શનિદેવ છે અને આ રાશિમાં સૂર્યદેવ પણ છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી બિરાજમાન રહેશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ શુક્રનું આ ગોચર રાશિ પરિવર્તન ખાસ કરીને ત્રણ રાશિઓ માટે સુવર્ણકાળ લઈને આવશે. આ રાશિના જાતકોની કરિયર અને બિઝનેસમાં અચાનક મોટો આર્થિક ફાયદો થવાની શક્યતા છે. અટકેલા કામો વેગ પકડશે અને જીવનમાં સુખ સુવિધાઓ વધશે અને મા મેલડીની કૃપા તમારા ઉપર રહેવાની છે. ચાલો જાણી લઈએ કઈ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. વૃષભ રાશિ. શુક્રનું મકર રાશિમાં ગોચર વૃષભ રાશિના લોકો માટે અત્યંત શુભ સંકેત છે. ઘણા સમયથી કોઈ જગ્યાએ અટવાયેલા કે ફસાયેલા તમારા પૈસા પાછા મળી શકે છે. આવકના નવા દરવાજા ખુલશે.
જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને બેંક બેલેન્સમાં ઝડપથી વધારો થશે. જો તમે કોઈ નવું કામ કે નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હોવ, તો આ સમય શ્રેષ્ઠ છે. કુંવારા લોકોના જીવનમાં પ્રેમનું આગમન થઈ શકે છે, જ્યારે પરિણીત લોકોના દાંપત્ય જીવનમાં મધુરતા અને ખુશીઓ વધશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શુક્રનો આ ફેરફાર વરદાન સમાન સાબિત થશે. ઉલ્લેખનીય છે કે હાલમાં આ રાશિ પર શનિની ઢૈયા અને પાપગ્રહ કેતુનો પ્રભાવ છે. જ્યોતિષીય ગણતરી મુજબ શુક્રના આ ગોચરથી સિંહ રાશિના લોકોને શનિની ઢૈયા અને કેતુની અસરોમાંથી મોટી રાહત મળશે. પૈસાને લગતી જે મુશ્કેલીઓ ચાલી રહી હતી તે દૂર થશે અને કમાણી વધવાના યોગ છે. કરિયર અને બિઝનેસમાં પ્રગતિની નવી તકો મળશે. ખાસ કરીને જે લોકો નોકરી છોડીને પોતાનો ધંધો શરૂ કરવા માગે છે, તેમના માટે સમય સાનુકૂળ છે. પરિવારમાં શાંતિ જળવાશે અને લવ લાઈફમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ સમય આર્થિક પ્રગતિનો રહેશે. તમે ભૂતકાળમાં કરેલા કોઈ જૂના રોકાણમાંથી અત્યારે મોટો નફો મળી શકે છે. નવો બિઝનેસ શરૂ કરવાની તમારી યોજના સફળ થશે.
જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને સારા સમાચાર મળી શકે છે. એકંદરે નાણાકીય બાબતોમાં સમય તમારી તરફેણમાં છે. પ્રેમ અને સંબંધોની દ્રષ્ટિએ પણ આ સમય સારો છે. અપરિણીત લોકોને મનગમતું પાત્ર મળવાના યોગ છે. માં મેલડીની કૃપા રહેવાની છે. તમને કોઈ સારો ધંધો મળી શકે છે અને આવકના સ્ત્રોત મળશે. પરિવાર સાથે બહાર ફરવા જવાનો કે પ્રવાસનો પ્લાન બની શકે છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.